પાલિકાનું મૌન ક્યારે તૂટશે? ડભોઈ શહેરના મહુડી ભાગોળથી સુંદરકુવા સુધીની પાણી પાઇપલાઇનનું કામ લાંબા સમયથી ગોકળગાયની ગતિએ ચાલી રહ્યું છે, જેના કારણે આ વિસ્તારના હજારો નાગરિકોને પીવાના પાણી જેવી પ્રાથમિક જરૂરિયાત માટે પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. એક તરફ નગરપાલિકા દ્વારા આ વિશાળ વસ્તીને પૂરતું પાણી પૂરું પાડવા માટે કોઈ નક્કર વ્યવસ્થા કરવામાં ન આવતા લોકોમાં ભારે રોષ અને આક્રોશ ફેલાયો છે. નગરપાલિકાની ઉદાસીનતા. મહુડી ભાગોળ, માછીખાડા અને રેલવે ફાટક નજીકના વિસ્તારોમાં હજારો પરિવાર વસવાટ કરે છે. આટલી મોટી વસ્તી માટે નગરપાલિકા દ્વારા માત્ર એક જ પાણીનું ટેન્કર મોકલવામાં આવે છે. આ એક ટેન્કરથી પાણી ભરવા માટે સવારથી જ લોકોની લાંબી કતારો લાગે છે અને પાણી માટે ભારે ધક્કામુક્કી અને પડાપડી થાય છે. આ પડાપડીને કારણે મહિલાઓ અને બાળકો સહિત અનેક લોકોને ઈજાઓ પહોંચી છે. શું પીવાના પાણી મેળવવા માટે અમારે રોજ લડવું પડશે? નગરપાલિકાની આ બેદરકારી અને ઉદાસીનતા સ્થાનિકોના જીવ જોખમમાં મૂકી રહી છે. અધૂરા કામોનો બોજ. સુંદરપુરા રોડ રોડ પર દયનીય હાલતમાં પાણીની સમસ્યા ઉપરાંત સુંદરપુરા રોડનું કામ પણ અધૂરું હોવાથી લોકોની મુશ્કેલીઓ બમણી થઈ છે. આ રોડ પર ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રસ્તો વારંવાર બંધ રહે છે, જેના કારણે લોકોને લાંબા અંતરનો ફેરો મારવો પડે છે. સ્થાનિકોએ અનેકવાર આ અંગે રજૂઆત કરી છે, છતાં નગરપાલિકા કે સત્તાધીશો દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ ક્યારે? સ્થાનિકોની માંગ છે કે નગરપાલિકાના સત્તાધીશો તાત્કાલિક આ ગંભીર સમસ્યાનું નિરાકરણ લાવે, પાણી પુરવઠા માટે પૂરતા ટેન્કરોની વ્યવસ્થા કરવામાં આવે અથવા વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવામાં આવે, જેથી લોકોને રોજ રોજ પડાપડી ન કરવી પડે. આ સાથે જ સુંદરપુરા રોડનું અધૂરું કામ પણ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે. જો નગરપાલિકા આ બંને સમસ્યાઓ પર ધ્યાન આપી ત્વરિત કાર્યવાહી કરશે તો શું નગરપાલિકા પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે કોઈ પગલાં ભરશે કે પછી લોકોને આ હાલાકીનો સામનો કરતા રહેવો પડશે? આ પ્રશ્ન હાલ ચર્ચાનો વિષય બન્યો છે. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, Gujarat Adbhut news Gujarati.